નવરાત્રિમાં કુંભારવાડા સર્કલ પર પોલીસનું સઘન ચેકિંગ, મોબાઈલમાં ફોટા પાડનારા સામે કાર્યવાહી. નવરાત્રિના પર્વ દરમિયાન કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે પોલીસ તંત્ર સજ્જ છે. શહેરના સંવેદનશીલ ગણાતા કુંભારવાડા સર્કલ વિસ્તારમાં ગઈકાલે રાત્રે પોલીસની એક ટીમે અચાનક સઘન ચેકિંગ હાથ ધર્યું હતું. પ્રાપ્ત માહિતી અનુસાર, કુંભારવાડા સર્કલ ખાતે નવરાત્રી દરમિયાન પોલીસે સર્કલ પર ઊભેલા કેટલાક યુવકો સહિતના લોકોના મોબાઈલ ફોન ચેક ચકાસ્યા હતા. આ તપાસમાં જાહેર સ્થળે ઊભેલા લોકોના કે ત્યાંથી પસાર થતી વ્યક્તિઓના મંજૂરી વિનાના ફોટા કે વિડીયો મળી આવ્યા હતા. પોલીસ ટીમે સ્થળ પર જ આવા તમામ અનધિકૃત ફોટા કે વિડીયો ડિલીટ કરાવી દીધા હતા અને જે લોકો આ કૃત્યમાં સામેલ હતા તેમને કડક ચેતવણી આપીને ભવિષ્યમાં આવી પ્રવૃત્તિ ન કરવા માટેની સૂચના આપી હતી. પોલીસના અધિકારીઓએ જણાવ્યું હતું કે નવરાત્રી દરમિયાન જાહેર સ્થળોએ કોઈપણ વ્યક્તિને હેરાનગતિ ન થાય અને શાંતિપૂર્ણ માહોલ જળવાઈ રહે તે માટે આ પ્રકારના સર્વેલન્સ અને ચેકિંગ નિયમિતપણે ચાલુ રહેશે. પોલીસે લોકોને અપીલ પણ કરી છે કે જો તમને આવી કોઈ શંકાસ્પદ ગતિવિધિ જણાય તો તત્કાલિક પોલીસનો સંપર્ક કરે. શહેરમાં આયોજન સ્થળોએ ચેકિંગમાં D Y S P Rima Zala, P S I S S P Mori તેમજ સ્ટાફ હર્ષિનાબેન, જન્નતબેન, મીનાબેન અને દુર્ગાબેન એ સહિતનો સ્ટાફ જોડાયો હતો.